I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અલારસા ગામે નાળાની ઉપર નડ્યો ભયાનક ચમત્કારિક ભૂવો, જનતા માટે ખતરો, તંત્ર માટે અદ્રશ્ય. આણંદ જિલ્લાના અલારસા ગામ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિર આગળના માર્ગ પર આવેલ નાળાની ઉપર હાલ એક ભયાનક ભૂવો પડી ગયો છે. ઘણા સમયથી અહીં નાનો ખાડો હતો, જે પર તંત્રએ માત્ર પેચવર્ક કરી અને દેખાવ પૂરતું કામ કર્યું હતું. હવે એ જ સ્થળે મોટો ભૂવો પડી ગયો છે, જાણે કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યો છે. દરરોજ આ માર્ગ પરથી શાળાના બાળકો, ખેડૂતો, ગ્રામજનો, વાહન ચાલકો તથા પ્રવાસીઓ પસાર થાય છે. રસ્તાની વચ્ચે પડેલો આ ખાડો જો સમયસર ન દેખાય તો ભયાનક અકસ્માત બની શકે છે. જગ્યા સ્પષ્ટ રીતે દેખાતી હોવા છતાં પણ આ નાળાનો ખતરો તંત્રને અદ્રશ્ય લાગે છે, જાણે કે આ ચમત્કારિક ભૂવો છે, જે જનતાને સ્પષ્ટ દેખાય છે પણ તંત્ર અને અધિકારીઓને અદ્રશ્ય. પ્રશ્નો ઉઠે છે કે શું તંત્ર કોઈ દુર્ઘટના પછી જ જાગશે? કેટલા વખત પેચવર્ક કરી અને દેખાવ પૂરતું સમાધાન કરાશે? શું ગ્રામજનોનો જીવ હવે આંકડો બની ગયો છે? ગ્રામજનોની સ્પષ્ટ માંગણી છે કે નાળાની તાત્કાલિક અને મજબૂત રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવે. સ્થળ પર ચેતવણી બોર્ડ અને રક્ષા વ્યવસ્થા રાખવામાં આવે. જવાબદાર વિભાગ આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરે. જનતાનો પ્રશ્ન સીધો અને સ્પષ્ટ છે કે નાળાની ઉપરનો ભૂવો તો દેખાય છે, પણ તંત્રની આંખો ક્યારે ખુલશે? નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.